જાયન્ટ્સ પાટણ બોમ્બે મેટલ શાળાના તમામ બાળકોને ફટાકડા વિતરણ તેમજ દાતાશ્રી દ્વારા નવા કપડાં વિતરણ તેમજ રંગોળી સ્પર્ધાની ઉજવણી કરવામાં આવી હતી. ઉત્તર ગુજરાત યુવક મંડળ સંચાલિત બોમ્બે મેટલ પ્રાથમિક શાળામાં ત્રિવિધ કાર્યક્રમ જેવા કે શાળાના તમામ બાળકોને ફટાકડા વિતરણ, નવા કપડાં વિતરણ તેમજ રંગોળી સ્પર્ધાની ઉજવણીનો કાર્યક્રમ યોજાયો હતો. જેમાં જાયન્ટ્સ ગ્રુપ પાટણ એ પાટણની અગ્રણી સેવાકીય સંસ્થા છે અને તેના પ્રમુખ પ્રહલાદભાઈ પટેલ, મંત્રી પ્રહલાદભાઈ પટેલ તેમજ નટુભાઈ દરજી ઉપસ્થિત રહ્યા હતા અને શાળામાં આવનાર બાળકોને મદદ કરનાર બબલુભાઈ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શાળાના નિવૃત્ત શિક્ષક વિનોદભાઈ પટેલ પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આવેલ દરેક મહેમાનોનું ભારતીય સંસ્કૃતિ પ્રમાણે સુખડથી કુમકુમ તિલક કરીને સ્વાગત કરવામાં આવ્યું હતું. જાયન્ટ્સ ગ્રુપ એ પાટણ શહેરની અગ્રણી અને સેવાકીય સંસ્થા છે અને તેના ખજાનચી અને શાળાના આચાર્ય પટેલ ઉજ્જવલભાઈના પરિવાર તરફથી શાળાના તમામ બાળકોને ફટાકડા આપવામાં આવ્યા હતા અને ફટાકડાના બોક્સથી શાળાનું નામની પ્રતિકૃતિ બનાવવામાં આવી હતી અને શાળામાં અવારનવાર મદદ કરનાર બબલુભાઈ તરફથી શાળાના જરૂરિયાતમંદ બાળકોને દિવાળીના પવિત્ર તહેવાર નિમિત્તે જીન્સ અને ટી શર્ટ પણ આપવામાં આવ્યા હતા. તેમજ શાળાના તમામ બાળકો દ્વારા શાળાને સુશોભિત કરી તમામ વર્ગોમાં રંગોળી પણ પૂરવામાં આવી હતી અને પ્રથમ, દ્વિતીય અને તૃતીય આવનાર બાળકોને ઇનામ આપીને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આજના ત્રિવિધ કાર્યક્રમમાં આવેલ મહેમાનો દ્વારા દરેક બાળકોને દિવાળી પર્વનું મહત્વ સમજાવવામાં આવ્યું તેમજ જરૂરી સાવધાની કેવી રીતે રાખવી તેની પણ માહિતી આપવામાં આવી હતી.